મિત્રો, આજે એવા ઝાડના આપણે દર્શન કરીશું કે જેને લોકો ગાંડા ઝાડ તરીકે ઓળખે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે દર્શન કરીશું ગાંડા ઝાડના અને જણાવીશ કે આ ગાંડું ઝાડ ક્યાં આવેલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ ગાંડું ઝાડ આવેલ છે રાજકોટમાં આવેલ પેલેસ રોડ પર, જ્યાં આશાપુરા માનું મંદિર છે. માં આશાપુરાના મંદિર સામે જ આવેલ છે આ ગાંડું ઝાડ. લોકો અમર ઝાડ તરીકે ઓળખે છે. અહીં આવશો એટલે બોર્ડ તમને દેખાય છે, ભગવાન મંદિર, શ્રી ગાંડા ઝાડ મંદિર, રણજીત વિલાસ પેલેસ. તમે આવો છો તો આશાપુરા માના મંદિર સામે જ છે આ ગાંડા ઝાડનું મંદિર. મિત્રો, આશાપુરા માના મંદિર સામે જ છે આ શેરી, જ્યાંથી તમે આ ગાંડા ઝાડના મંદિરે આવી શકો છો. મિત્રો, આ ગાંડા ઝાડના દર્શન કરવા માટે અહીં સમય લખેલ છે, સોમથી શનિ સાંજે 4થી 6 અને રવિવારે સવારે 10થી 1 અને સાંજે 4થી 6. આ સિવાય તમે આવશો તો આ દરવાજો બંધ હશે. મિત્રો, આજે આપણે દર્શન કરીશું આ ગાંડા ઝાડના. તમને બતાવી દો પહેલાં કે આ ગાંડું ઝાડ આવેલ છે રાજકોટના પેલેસમાં. મિત્રો, આ ગાંડા ઝાડની ઘણી માન્યતા પણ છે. આ ગાંડા ઝાડને અમુક લોકો અમર ઝાડ પણ કહે છે. મિત્રો, અહીં ઘણા લોકો એ માનતા પણ રાખતા હોય છે કે જેમને શરદી હોય, ઉધરસ હોય, ના મટતી હોય, એવા લોકો અહીં ગાંઠિયાની માનતા રાખે છે. અહીં ગાંઠિયાની માનતા રાખતા લોકો અહીં આવી ગાંઠિયા ધરે છે અને ત્યારબાદ પ્રસાદી અહીંના લેવાની હોય છે. ગાંઠિયા બહાર લઈ જવાના હોતા નથી. આ ગાંડા ઝાડના થડમાં એક મંદિર પણ આવેલ છે, તો આપણે અહીંયા દર્શન કરીશું. એ ઝાડના થડમાં એક દત્તાત્રેય ભગવાનની મૂર્તિ પણ આવેલ છે. ભક્તો અહીં આવે, અહીંયા પ્રસાદી ધરી અને ત્યારબાદ પ્રસાદી લેતા હોય છે. મિત્રો, અહીંથી પ્રસાદી બહાર લઈ જવાતી નથી, એટલે તમે આવો તો પ્રસાદી અહીંયા દરવાજાની અંદર ને અંદર ખાઈ લેજો, બહાર લઈને ન જતા. ત્યારબાદ અહીં પાણી પી લેવું. આ ઝાડનું બીજું પણ આ તરફ થળિયું આવેલ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે આવડું ઝાડ કે બીજે જોયું હોય તો કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, આ ઝાડમાં આવા ફળ પણ આવતા હોય છે, તમે જોઈ શકો છો. અને આ ઝાડનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ કરી જણાવજો. અને તમે આવું બીજી ક્યાંય ઝાડ જોયું હોય તો પણ જણાવજો. આ ગાંડું ઝાડ કેટલા વર્ષો જૂનું છે કોઈને ખબર નથી. ઘણા લોકો એમ કહે છે કે 500-700 વર્ષ જૂનું છે. ઘણા લોકો એમ કહે છે રાજકોટની સ્થાપના નથી થઈ ત્યારનું આ ઝાડ છે. પણ હજી સુધી કોઈને ખબર નથી કે આ ઝાડ કેટલા વર્ષો જૂનું છે. મિત્રો, આશા રાખું છું આ ગાંડા ઝાડનો વિડીયો તમને જરૂર ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો કે શેર કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો રાણાના રામ રામ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. મિત્રો, આ ગાંડું ઝાડ આવેલ છે તે ગાંડા ઝાડના મંદિરનો વિસ્તાર છે. એ રાજકોટના પેલેસનો જ વિસ્તાર છે. એટલે તમે અહીંયા જે સમય આપેલ છે તે જ સમયે દર્શન કરવા આવજો. અન્ય સમયે આવશો તો અહીં દરવાજો બંધ હશે.
મારું નામ છે સંજયભાઈ ભાઈચંદભાઈ વારૈયા, રહેવાનું રાજકોટ, હનુમાન મઢી રૈયા રોડ.
હા હા
અમે છોકરીની ખાંસીની બાધા માની હતી. ગાંડા ઝાડ, આ અમારે ગાંડા ઝાડમાં સાત જેટલું છે કે એ પ્રમાણે અમે બાધા માનીએ.
હા હા
છોકરીને ખાંસી થાય, કોઈ દવાથી મટતી નથી.
હા
એના માટે અમે આ ગાંડા ઝાડની બાધા રાખીએ.
હા
એમાં ગાંઠિયાની બાધા અમે રાખી હતી. એની પછી અમારે વગર પૈસે અમારે આ ગાંડા ઝાડમાં એટલું સાથ છે કે અમારે એ બાધા પૂરી થઈ ગઈ અને દુઃખ હતું, છોકરીને ખાંસી હતી, બધી મટી ગઈ, બરાબર.
બરાબર. હા હા મટી ગયું દવા વગર.
અને એટલું આ ગાંડા ઝાડ એ માતાજી છે, ગાંડા ઝાડ માતાજી છે, એનાથી એટલું હાથ છે, બધું દુઃખ હોય બધું મટી જાય છે.
હા હા હા. દોસ્તો, તો આપણે દર્શન કરી લીધા છે આ ગાંડા ઝાડના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તમે આવું ક્યાંય બીજે ઝાડ જોયું હોય તો જણાવજો. આપ સૌને રાણાના રામ રામ.